અંકલેશ્વરની જયાબેન મોદી હોસ્પિટલની બેદરકારી અને અમાનવીય વર્તનને કારણે પીડિત પરિવારે હોસ્પિટલને નોટિસ પાઠવી રૂપિયા દસ લાખના વળતરની માંગણી કરી છે.
ઇન્ડસ્ટ્રીયલ ડેવલપમેન્ટ સોસાયટી દ્વારા સંચાલિત શ્રીમતી જયાબેન મોદી મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ થકી સેવાકીય પ્રવૃત્તિના નામે પ્રજાને લૂંટવામાં આવતી હોવાની વિગતો સપાટી ઉપર આવી હતી. હોસ્પિટલના એક પીડિત દર્દીના પતિએ હોસ્પિટલ સામે ગંભીર આક્ષેપો સાથે કાનૂની નોટિસ પાઠવી વળતરની માંગ કરતા વ્યાપક ચકચાર મચી ગઈ છે. આ હોસ્પિટલના કડવા અનુભવનો ભોગ બનેલ સ્નેહલ પરમાર દ્વારા જણાવવામાં આવ્યું છે. ભરૂચના ગ્રાહક તકરાર નિવારણ કમિશનમાં દાખલ થયેલી એક સનસનાટીપૂર્ણ ફરિયાદથી આ હોસ્પિટલનો અસલી ચહેરો ખુલ્લો પડી ગયો છે. ફરિયાદી સ્નેહલકુમાર લક્ષ્મણદાસ પરમારે હોસ્પિટલના ડોક્ટરો, સ્ટાફ અને તેના સત્યાવીસ જેટલા ટ્રસ્ટીઓ, સભ્યો પર સીધી ગુનાહિત બેદરકારી, અયોગ્ય અને જીવલેણ સારવાર અને નફાખોરીના આક્ષેપો કરીને સ્નેહલ પરમારે એડવોકેટ અશ્વિન મિસ્ત્રી મારફત ગ્રાહક કમિશનમાં નોંધાયેલ ફરિયાદ અનુસાર અગિયાર માર્ચ બે હજાર પચીસના રોજ સ્નેહલકુમારની પત્ની પ્રવીણાબેનને પેટમાં દુખાવા સાથે જયાબેન મોદી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. દર્દીને દાખલ કરતા જ હોસ્પિટલના સ્ટાફે ડિપોઝિટ જમા કરાવવાની વાત કરી હતી, ત્યારે સ્નેહલ પરમારે જણાવ્યું કે તેમની પત્નીનો વીમો છે અને કેશલેસ સુવિધા પણ ઉપલબ્ધ છે, જેના કાગળિયા હું તમને આપું છું, વીમાની પ્રક્રિયા શરૂ કરો. પરંતુ હોસ્પિટલ સ્ટાફે વીમા કંપની સાથે વાતચીત ચાલતી હોવાનો માત્ર ડોળ કર્યો, પરંતુ હકીકત તો કંઈક જુદી જ હતી. સ્નેહલ કુમારની ફરિયાદ અનુસાર પત્ની પ્રવીણાબેનની સારવાર દરમિયાન હોસ્પિટલે પ્રવીણાબેનની પેટના દુખાવા અને તાવની સારવારમાં એટલી બેદરકારી દાખવવામાં આવી હતી કે પ્રવીણાબેનના આખા શરીરે લાલ કલરના ભયાનક ચકામા પડી ગયા હતા. હોસ્પિટલના ડોક્ટર નીરજ સિંહ અને સ્ટાફે જાતે કબૂલ્યું કે ખોટી દવા આપવાથી કે વધારે પડતી દવા આપવાથી રિએક્શન આવ્યું છે, સ્પેશિયલ ડોક્ટરને બોલાવવા પડશે તેમ કહીને ડોક્ટરોએ પોતાની જવાબદારીમાંથી હાથ ખંખેરી લીધા હતા. આ હોસ્પિટલે માનવતા દાખવવાને બદલે માત્ર પૈસા વસૂલવામાં એક ક્ષણ પણ મોડું કર્યું ન હતું. પ્રવીણાબેનને સમયસર વડોદરાની ભાઈલાલ અમીન જનરલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા ન હોત તો કદાચ પ્રવીણાબેનને જીવ ગુમાવવાનો વારો આવી શક્યો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે આજે પણ પ્રવીણાબેનના ચહેરા પર એ ભયાનક રિએક્શનના નિશાન મોજૂદ છે, જેને કારણે તેમને સામાજિક જીવનમાં મુશ્કેલી પડી રહી છે. આ બધું જ જયાબેન મોદી હોસ્પિટલની ગંભીર બેદરકારી, અયોગ્યતા અને ખુલ્લી નફાખોરીનું પરિણામ છે. ઉદ્યોગપતિઓના ફંડથી સેવાના હેતુથી બનેલી આ હોસ્પિટલ હવે નફાખોરીનું નગ્ન ઉદાહરણ બની ગઈ છે તેમ દર્દીના પતિ સ્નેહલકુમારે ગંભીર આક્ષેપો કર્યા છે. આ સમગ્ર ઘટના સંદર્ભે સ્નેહલકુમાર પરમારે ફરજમાં બેદરકારી બદલ રૂપિયા દસ લાખના વળતરની માંગણી કરીને ગ્રાહક કમિશનમાં ન્યાયની ગુહાર લગાવી છે. જયાબેન મોદી હોસ્પિટલ ઓથોરિટીનો ખુલાસો આક્ષેપો પાયા વિહોણા હોવાનું જણાવી નકારી શકાય તેમ નથી.
અ, મારું નામ સ્નેહલકુમાર પરમાર છે ને અંકલેશ્વર ગાર્ડન સિટીમાં રહું છું. મારા વાઈફ પ્રવીણાબેનની તબિયત અગિયાર તારીખે બગડતા, અગિયાર માર્ચના રોજ બગડતા અમો લોકોએ રાત્રે સાડા અગિયાર વાગ્યા જેવા જયાબેન મોદી ઇમરજન્સી રૂમમાં એમને એડમિટ કરેલા અને પ્રાથમિક ડાયગ્નોસમાં એવું જાહેર થયેલું કે ભાઈ અ, ડાય- ટાઇફોઇડ હોઈ શકે છે, જે બ્લડ રિપોર્ટ આવ્યા હતા એ અનુસાર. અને એ લોકોએ ટાઇફોઇડની ટ્રીટમેન્ટ ચાલુ કરેલી. બીજા દિવસે સવારે મેં ઇન્સ્યોરન્સના પેપર આપેલા અને ઇન્સ્યોરન્સના પેપર પર કાર્યવાહી કરીને મને ત્યાં એડમિટ, મારા વાઈફને એડમિટ કરવામાં આવેલા હોસ્પિટલમાં. જે તે સમયે ડોક્યુમેન્ટની માહિતી ખૂટતા ઇન્સ્યોરન્સ કંપનીએ ફરીથી ડોક્યુમેન્ટ માગેલા, પરંતુ એ ટાઈમમાં બે ત્રણ દિવસના એ ગાળામાં સમયગાળામાં વાઈફને રિએક્શન આવતા અમોએ ડૉક્ટરને જાણ કરેલી કે આ શાનું રિએક્શન હોઈ શકે છે. ડૉક્ટરે એવું કહ્યું કે આ કોઈ પ્રકારનો રિએક્શન છે, જે કોઈ દવાનું યા ગમે તેનું રિએક્શન છે, જેના માટે આપણે સ્પેશિયલ ડૉક્ટરને બોલાવીશું. અને ત્યારબાદ એમના તરફથી કોઈ પ્રત્યુત્તર ન મળતા સોળ તારીખે સવારમાં અમોને એમ લાગ્યું કે હવે આ વાત હદની બહાર જઈ રહી હોય, અમોએ ત્યાંથી ડિસ્ચાર્જ લઈ લીધેલ. પરંતુ ઇન્સ્યોરન્સના પેપર હજુ સુધી એ લોકોએ ન મોકલતા, ઇન્સ્યોરન્સ કંપની તરફથી ક્લેમ માટે કોઈ ડોક્યુમેન્ટેશન પ્રોસેસ ન થતાં એ લોકોએ મારી પાસેથી સિક્યુરિટી પેટે ચેક ડિપોઝિટ કરાવડાવેલો કે ચેક તમે એક આપી દો, જે સિક્યુરિટી માટે રહેશે, જ્યારે ઇન્સ્યોરન્સના પૈસા આવશે ત્યારે અમે લઈ લઈશું. ત્યારબાદ ભાઈલાલ અમીનમાં અમે ટ્રીટમેન્ટ લીધી. ભાઈલાલ અમીનમાં એચડીએફસી ઇર્ગોમાં કેશલેસમાં ક્લેમ પાસ થઈ ગયો. કંપની તરફથી એમને સાડા ચાર લાખ રૂપિયાનું પેમેન્ટ પણ કરવામાં આવ્યું. એટલે ત્યાંથી સારવાર લીધી, સારું થયું. પણ જે ફોલ્લા થયા એના કારણે માનસિક અને શારીરિક હેરાનગતિ થઈ છે, જેના કારણે અમે લોકો સામાજિક રીતે મારા વાઈફ અલિપ્ત થઈ ગયા છે. એ ઘરની બહાર નથી નીકળી શકતા, કારણ કે ડાઘા શરીરમાં બહુ છે. ત્યારબાદ અમોએ આ બાબતે કન્ઝ્યુમર કોર્ટમાં કેસ દાખલ કરેલ છે અત્યારે હાલમાં કે ભાઈ અમને આ બાબતે સામા માનસિક અને શારીરિક ત્રાસ મળેલો છે, એ બાબતનો કન્ઝ્યુમર કોર્ટમાં અમે લોકોએ આજ કેસ દાખલ કરેલ છે.
તમે જે આ વાતો જણાવેલ છે એમાં જયાબેન મોદી મોદી હોસ્પિટલ તરફથી ખુલાસો રજૂ કરવામાં આવ્યો છે અને એમાં બધી વાતોને પાયા વિહોણી ગણવામાં આવી છે.
હા
શું કહેશો?
સાહેબ, પાયા વિહોણી વિહોણી કહેવું એ ખરેખર ખોટું છે, કારણ કે મેં એમને ચેક સિક્યુરિટી પેટે આપ્યો હતો અને સિક્યુરિટીનો ચેક ડિપોઝિટ ન કરવાનો હોય, ઇન્સ્યોરન્સ કંપની ન આપે તો હું પેમેન્ટ ચૂકવીશ એવું મેં વોટ્સઅપમાં લખીને એમના એકાઉન્ટન્ટને જણાવેલ હતું. તેમ છતાંય ચેક ડિપોઝિટ કર્યો છે, એ તદ્દન ખોટું છે અને મને મારો યોગ્ય ન્યાય ન્યાય મળશે ન્યાયપાલિકા તરફથી એવી પૂરેપૂરી આશા છે.